નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
હિમાચલ પ્રદેશના મંડીમાં ભારે વરસાદ બાદ આવ્યું પૂર, દુર્ઘટનામાં 2 લોકોના મોત થયા. ઝારખંડમાં ભીષણ અકસ્માત સર્જાયો, કાવડ યાત્રીઓની બસ ટ્રક સાથે અથડાતા 18 લોકોના મોત. ઓપરેશન સિંદૂર મુદ્દે લોકસભામાં સોમવારે અંદાજે 11 કલાક ચર્ચા થઈ. બપોરે 2.05 શરૂ થયેલી ચર્ચા ગૃહ વિભાગની કાર્યવાહી રાત્રે 12 વાગે અને 52 કલાક સુધી ચાલી. દિલ્હીના વિવિધ વિસ્તારોમાં આજે ભારે વરસાદ, મુશળધાર વરસાદને કારણે શહેરના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાયા, રસ્તાઓ પર પાણી ભરાઈ જવાથી જનજીવન પ્રભાવિત થયું. વૃદ્ધાને ડિજિટલ અરેસ્ટનો બનાવ સામે આવ્યો, જેમાં ગાંધીનગરમાં આરોપીઓએ વૃદ્ધ મહિલા ડોક્ટર પાસેથી 19 કરોડ રૂપિયા પડાવ્યા. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને વિશ્વામિત્રી નદી કે તળાવમાં વેસ્ટ ઠાલવનારા માટે મોટો નિર્ણય લીધો. કોર્પોરેશન હવે વિશ્વામિત્રી નદી કે પછી તળાવમાં વેસ્ટ ઠાલવનારા લોકો સામે પોલીસ ફરિયાદ કરશે. અંબાજીના માનેશ્વર મહાદેવ મંદિર ખાતે બરફનું શિવલિંગ બનાવવામાં આવ્યું. બાબા બર્ફાનીના દર્શન કરવા માટે ભક્તો ઉમટ્યા. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરી. રાજ્યમાં 6 ઓગસ્ટથી 10 ઓગસ્ટ સુધી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે અને તાપી નદીનું જળસ્તર વધવાની શક્યતાઓ.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.